ટીમનો વાત કરું
હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણું આજના
એરિયા
ક્યાં
વ્લોગમાં. તો આજનો વ્લોગ આપણે ચાલુ કરીએ અને ઘણા દિવસો પછી આપણે આજે વ્લોગ બનાવીએ છીએ અને આજના વ્લોગમાં તમને જોવા મળશે કે આપણે આજે લીલી હળદરનો શાકનો પ્રોગ્રામ કરવાનો છે અને બાજરાના રોટલા. તો ચાલો લીલી હળદરનું શાક બનાવવાનું છે તો તમને બતાવીએ અને જોઈએ આપણે કઈ રીતે બને છે લીલી હળદરનું શાક. તો આમ તો દેખાતી નથી, ઉઈ ગઈ. તો હાલો તમને બતાવીએ હું હું જોહે. એમાં ડુંગળી વાટી છે, પછી આમાં છે લીલું લસણ, ટમેટા, સૂકું લસણ અને આ છે લીલી ડુંગળી. તો ચાલો હળદર આપણે હજી ખમણેલી છે કે નહીં જોઈએ. આ હળદર છે, તો આને આપણે આ ઘરની હળદર છે, વાડામાંથી વાડામાં વાવી હતી એમાં થઈ છે, આમાંથી અડધી તો ખવાઈ ગઈ છે.
તો હું કરું?
તો જો હળદરનું કટિંગ ચાલુ છે અત્યારે. બધા ખમણીને કરે, આપણે આમ કરીએ કાપીને. તો ચાલો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણું લીલી હળદરનું શાક બનવાનું અત્યારે બધી પ્રોસેસ ચાલુ છે કટિંગ કરવાની, અને તમને બધું આગળ જોવા મળશે. અને હળદરનું શાક સ્પેશિયલ આપણે ઘીમાં બનાવવાનું છે, ઘી હોય ને એમાં જ બને, તો જ હળદરનું શાક મસ્ત બને. તો આમાં ઘી જોઈએ આપણે, તો ઘી ન હોય તો મિત્રો તમે તેલ પણ નાખી શકો. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. હાલો મિત્રો, શાક તો બનશે તો આપણે બોર ખાઈ લઈએ.
આગળ પાંદડું પાંદડું
મારી નથી
ના, એમાં નથી, એમાં ઓલું છે. કાંઈ મેકતા જાય એટલે નડે નહીં. પછી ડબલ
હાલો તો બોર ખાઈને મળીએ અને શાક વઘારે એટલે તમને બતાવું.
તો મિત્રો, અત્યારે શાક બનાવવાની તૈયારી ચાલુ છે. તો આપણે ઘી નાખ્યું છે અને હલવાઈમાં ને તમને બતાવું શું શું નાખીએ. તો હાલો બ્લોગમાં બન્યા રહ્યો. જો તો આ હલવાઈમાં આપણે ઘી નાખ્યું છે અને હજી ગેસ ચાલુ કરીને આગળ ગેસ ઉપર મૂકીએ. તો જો અહીંયા આપણે ઘી નાખ્યું અને ચૂલે મૂક્યું છે. તો ઘીનો તડકો લાગે છે અત્યારે આપણે, ને એમાં રાઈ, જીરું ને રાઈ નાખી છે. જીરું ને રાઈ તતડે એટલે એમાં આપણે આખા મસાલા નાખવાના છે. તજ, લવિંગ, બાજિયા, તમાલપત્ર અને બધું. આ જો લસણ ને નાખ્યું, તજ, લવિંગ, બાજિયા, તમાલપત્ર. હવે આપણે નાખીશું એમાં ડુંગળી અને લીલું લસણ એ બધું નાખવાનું છે. તો આ નાખી ડુંગળી. જો અને આપણે એકદમ અલગ જ રીતે બનાવીએ છીએ શાક. આ શાક આ રીતના કોઈએ નહીં બનાવ્યું હોય, તો એકવાર તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો અમારું શાક તમને કેવું લાગ્યું. મિત્રો, સુગંધ તો અત્યારથી જ મસ્ત આવી રહી છે. હવે લીલું લસણ નાખ્યું આપણે હમણાં, અને પછી ડુંગળીને એને થોડી ઓલી થવા દઈશું. બોલો ને તારે, એમાં કંઈ વાંધો નહીં. હવે હાલો, હવે આપણે બીજી વસ્તુ નાખ્યું તો અહીંયા તમને ચાલુ કરીએ પાછો વિડીયો. અત્યારે તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણું શાક આવું થાય બને. સુગંધ મિત્રો અત્યારથી જ મસ્ત આવે છે. હવે આપણે નાખ્યું એમાં લસણ, લીલું લસણ અને ટમેટા નાખવાના છે.
આમાં હળદર, તો આ લીલી હળદર નાખીએ. બધા ખમણીને નાખે, આપણે કટકા કરીને નાખીએ. તમે એકવાર આનો સ્વાદ જોઈ અને ઘરે બનાવી અને કહેજો મને કેવું બને છે અને કોમેન્ટ કરજો. જેણે જેણે આ હળદરનું શાક ખાધું હોય લીલી હળદરનું, તો હળદરને પકાવવી પડે ખૂબ સારી રીતે અને એકદમ હલાવતા રહેવું પડે મિત્રો, નકર હળદર નીચે ચોંટતી જાય. આને એકદમ રીતે હલાવવી જ પડે સતત, જ્યાં સુધી સરખાએ પાકે નહીં ત્યાં સુધી. તો ચાલો આપણું શાક બને છે, આગળની પ્રોસેસ જોતા રહ્યો. આપણું શાક બનાવવાનું ચાલુ છે અને જો શાક કોણ બનાવે છે, પપ્પા બનાવે છે. જો
હમ. તમે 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 નાખ.
તો હવે ટમેટા આપણે નાખીએ અને આને સતત હલાવતા રહેવાનું મિત્રો. અને પાછળ તમને આપણો વ્યૂ બતાવીએ, જો આ આપણું રસોડું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો શાક બની જાય, કેવું બન્યું બધી માહિતી તમને આપશું.
ચટણી ને શું હતું એમાં, શું
મસાલો બધો ભેગો.
ચટણી, મસાલો, હળદર બધું આપણે નાખ્યું છે, ધાણા જીરું, હજી આદુનું બાકી છે, તો એ બધું નાખ્યું છે.
હા, ધાણા જીરું.
અને આપણે લીમડો પણ નાખ્યો છે, મીઠો લીમડો નાખ્યું. અને જો આપણું શાક બને છે. નિમક નાખ્યું, નિમક મિત્રો સ્વાદ પ્રમાણે નાખવાનું. અમે આગળ મસાલાની ગ્રેવી નાખીને એમાં નાખ્યું છે. ગ્રેવી, ધાણા જીરું ને ચટણી મસાલો ને એ જ હતું બધું. ને હળદરના શાકમાં મિત્રો હળદર નહીં નાખવાની, કેમ કે હળદરનું જ બનાવીએ તો હળદર તો હોય જ. અને આ શિયાળામાં સ્પેશિયલ બનતું શાક છે. અને અમે આ રીતે તમે યુટ્યુબમાં કોઈ પણ વિડીયોમાં જોવા નહીં મળે એ રીતે બનાવ્યું છે. આમાં ઘી ના હોય તો તમે તેલ પણ નાખી શકો છો. જો આપણું શાક કેવું બને છે મસ્ત. તો નિમક નાખીએ થોડું. તો આપણું શાક બને ત્યાં સુધીમાં આપણે ધાણા કાપી લીધા છે, જો.
ધાણા તો કાપી લીધા પણ.
અને અહીંયા આપણું શાક બને છે. તો આને સતત હલાવતા રહેવું પડે, નકર એને દાજી જાય હળદર, નીચે બળી જાય. હજી આમાં આપણે નાખવાનું છે આદુ મરચાંની ખંડેલું લસણ, ખંડેલું આદુ અને મરચાંની કટકી નાખશું આપણે આમાં.
તો મિત્રો, તો હવે આપણે આમાં નાખવાની છે આદુની પેસ્ટ. આદુને આપણે ખાંડેલું આદુ નાખ્યું, હવે મિક્સ કરી લઈએ. તો આમાં આપણે પાણી નાખ્યું છે થોડુંક રસા પ્રમાણે અને શાક પાકે એ પ્રમાણે. તો આપણું શાક પાકે, હાલો. અને હવે આપણે છેલ્લે ધાણા નાખવાના છે બાકી. તો ધાણા નાખીને પછી તમને બતાવશું શાક કેવું થયું અને ખાશું ત્યારે પણ બતાવશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારો આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો, અને આ શાક તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હવે આપણું શાક બને છે અને થોડીક જ વાર છે શાક બનવામાં. જો પપ્પા અહીંયા ઊભા છે, પપ્પા શાક બનાવતા હતા. અત્યારે બીડી પી છે,
હે,
બીડી પી છે પણ.
આપણે ચાલુ છે.
અને હાલો, પીવી હોય બીડી તો આવી જાવ.
શાક બને છે આ
શાક બને અને આપણા રોટલા બની ગયા.
બની ગયું.
જો ગરમા ગરમ રોટલા બની ગયા છે બાજરાના.
હજી તો આમાં આ હળદરનું છે થોડું કંઈ.
થોડું કાઢી
શું કાંઈ? અરે પણ
એમ ના હાલે, કાસું ના હાલે, પાકવા દેવું પડે. જો રોટલા બની ગયા છે, બતાવી દો રોટલા.
હળદર બફાવી તો નહીં.
એટલે મૂકી દીધા.
થી બનાવી.
હા, ભલે પડ્યા. તો આ આપણા રોટલા બાજરાના. હાલો, તો બપોરા કરવા આવી જાવ મિત્રો. તો તો આપણું શાક આવી રીતનું બન્યું.
આ છે લીલી હળદરનું શાક. આપણું શાક બની ગયું છે હળદરનું. જો કેવું બન્યું છે કોમેન્ટ કરજો. અને હવે આપણે હમણાં જમવા બેસશું ત્યારે પણ બતાવશું તમને. હવે મિત્રો આપણે થાકી ગયા છે તો આપણે આપણા ખાટલે વહી જઈએ. જો મિત્રો ફૂલ સપોર્ટ કરજો, કેમ કે જો હું વ્હીલચેરમાં છું તો એટલી મહેનત કરું, હું વીડિયો બનાવું છું. હવે બેહાય એવું નથી, તો આપણે આગળ જમી લેવું સૂતા સૂતા, અને તમને બતાવીશ હું કેમ જમું છું એ. તો ચાલો, તો મિત્રો અત્યારે આપણે શાક બની ગયું છે. અત્યારે હું અહીંયા ખાટલે પાછો આવી ગયો છું, સૂતો છું. અને હવે આપણે હમણાં જમી લેશું, તો તમને એ પણ બતાવીશ શાક કેવું બન્યું, એનો પણ રિવ્યૂ આપીશ. તો વ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો ફૂલ સપોર્ટ કરજો. હું હાલી નથી શકતો, વ્હીલચેરમાં જ છું. અને આ બે દિવસથી ને હું બેસવાની ટ્રાય કરું છું, બાકી બે નહોતો શકતો. તો બધા મિત્રોને સપોર્ટ કરવા વિનંતી. ચાલો મળીએ આપણે જમવા ટાઈમે.
હાલ પી લે. પી લે, પીવું હોય તો પી લે.
જો મિત્રો એક નંબર બન્યું છે શાક. એકવાર તમે ઘરે બનાવીને જરૂર ટ્રાય કરજો, મજા આવશે ખાવાની. આ રીતનું કોઈએ યુટ્યુબ પર નહીં બનાવ્યું હોય, જોરદાર બન્યું છે. ચાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો, હું જમી લઉં. હલો મિત્રો, તો અત્યારે જમી લીધું છે અને હમણાં દવા પીવાની છે. અને આપણે શાક બહુ મસ્ત બન્યું હતું, તો તમે એકવાર જરૂર ઘરે બનાવીને ટ્રાય કરજો. અને કોણે કોણે હળદર લીલી હળદરનું શાક ખાધું છે કોમેન્ટમાં કહેજો મને.
અને ચાલો તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. અને જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. મળશું ફરી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય મિત્રો. જય ભારત, જય હિન્દ. ચાલો તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.